નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો Fatafat Samachar. રોજે રોજના સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તો સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આજે પણ વરસાદ ભૂકા બોલાવશે. જેમાં વાત કરીએ તો ખેડા, અમદાવાદ, પંચમહાલ, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર અને અમરેલીમાં આજે મેઘમહેર જોવા મળશે. આ ઉપરાંત આણંદ, વડોદરા, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને ભાવનગર, બોટાદમાં પણ ધોધમાર વરસાદ વરસી શકે છે. જ્યારે ભરૂચ અને સુરતમાં અત્યંત ભારે વરસાદની આજે આગાહી કરવામાં આવી છે. તો આગળ તલાટી કમ મંત્રીના મેરિટ લિસ્ટને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જેમાં હસમુખ પટેલે ટ્વીટ કર્યું છે કે તલાટી કમ મંત્રીનું એડિશનલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ મંડળની વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ છે. જ્યારે ટ્વીટ હાલ ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ દ્વારા લેવાતી વિવિધ પરીક્ષા આપતા યુવાનોમાં વાયરલ થઈ રહ્યું છે. જેમાં વિવિધ યુવાનોએ તેમાં રિપ્લાય કરતા હસમુખ પટેલનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. તો અત્યારે ભારે વરસાદના પગલે નર્મદા ડેમની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. હાલ ડેમની સપાટી એકસો ચોત્રીસ પોઈન્ટ તોતેર મીટર ઉપર પહોંચી ગઈ, જેથી નર્મદા ડેમના પંદર દરવાજા બે મીટર સુધી ખોલી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત દરવાજા ખોલી બે લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું અને પાવર હાઉસ મારફતે પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડ્યું છે. અને સાવચેતીના પગલે નીચાણવાળા વિસ્તારોને અત્યારે એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. અને નર્મદા જિલ્લામાં અત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં સત્તર ઇંચ જેટલો વરસાદ પણ વરસ્યો છે. તો રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર આવ્યા, જેમાં તોતેર લાખ રેશન કાર્ડ ધારકો માટે અત્યારે મોટી અપડેટ છે. જેમાં અત્યારે સરકારે નિર્ણય લીધો છે કે હવે રેશન વિતરણ દુકાન બંધ રાખી શકશે નહીં, પોતાની ગેરહાજરીમાં અન્યને ચાર્જ સોંપવો પડશે. આ અંગે રેશન વિતરકે બહાર જતી વખતે જિલ્લા પુરવઠા અધિકારીને પણ જાણ કરવી પડશે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં સસ્તા અનાજ વિતરણ માટે અત્યારે સાતસો દુકાનો પણ નોંધવામાં આવી છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ફરી એકવાર ઘાતક આગાહી સામે આવી, જેમાં જણાવ્યું છે કે ગુજરાતમાં અત્યારે સપ્ટેમ્બરમાં છે તે દસ સપ્ટેમ્બર સુધી વરસાદની સંભાવના છે. તેમણે કહ્યું કે સપ્ટેમ્બરના બીજા સપ્તાહમાં પણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. તેમણે કહ્યું કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ વરસી શકે છે, તો કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. તો અત્યારે ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય, ગુજરાત સરકાર દ્વારા હાઈ રાઇઝ બિલ્ડિંગ માટે પરમિશન આપી દેવામાં આવી છે. ગુજરાતમાં અમદાવાદ, સુરત, ગાંધીનગર અને વડોદરા સહિત ચાર મોટા શહેરોમાં હવે ત્રીસ ઊંચી ઇમારતો ઊભી કરવામાં આવશે. સ્થાનિક સંસ્થા પ્રીમિયમ એફએસઆઈ દ્વારા અંદાજે એક હજાર કરોડની આવક મેળવ્યા છે. જ્યારે અમદાવાદમાં પચીસ, સુરત અને ગાંધીનગરમાં બે બે અને વડોદરામાં એક સ્કાય સ્ક્રેપર બનશે અને એમાં વીસ રહેણાંક, સાત કોમર્શિયલ, બે મિક્સ યુઝ અને એક જાહેર બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવશે.
તો વરસાદને લઈને આપણા રાજ્યની અપડેટ સામે આવી. વાત કરીએ તો મહીસાગરના અત્યારે વીરપુર તાલુકામાં ભારે વરસાદના કારણે લાવેરી નદી બે કાંઠે વહેતી થઈ. આ નદીમાં નવા નીર આવ્યા છે, તેથી દરગાહ તરફ જવાનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો. વધુમાં ભરૂચ જિલ્લાના વરસાદના કારણે ઝાડેશ્વરથી ભરૂચને જોડતો મુખ્ય રસ્તો પાણીથી ભરાઈ ગયો છે. વધુમાં અત્યારે અરવલ્લીના મોડાસા તાલુકામાં મડાસડા કંપા અને ધોલિયા કંપામાં ભારે વરસાદના કારણે ખેતરોમાં ભારે વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેને લઈને ખેડૂતોએ ખેતરોમાં સર્વે કરી યોગ્ય વળતર ચૂકવવા માંગ પણ કરી છે. તો કૃષિ મંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં વરસાદ અને પૂર પ્રભાવિત બાર જિલ્લામાં સર્વે પ્રાથમિકતા આપવા સૂચના આપી દેવામાં આવી. સૌરાષ્ટ્ર તેમજ મધ્ય ગુજરાતના બાર જિલ્લામાં અત્યારે સર્વે ઉપર ભાર મૂકવા જણાવ્યું છે. ખાસ કરીને વરસાદી પાણી ભરાયેલા વિસ્તારમાં વિગતો મેળવવા પણ મંત્રી રાઘવજી પટેલે અત્યારે અધિકારીઓને સૂચના પણ આપી દીધી. આ ઉપરાંત વાત કરીએ તો પોરબંદર, દ્વારકા, જામનગર, ભરૂચ તેમજ આણંદ, પંચમહાલ સહિત વિસ્તારમાં સર્વેને પ્રાથમિકતા આપવા સૂચના આપી દેવામાં આવી છે. તો હવે ત્રીજી વાર પીએમ બન્યા બાદ અત્યારે મોદી છે તે પ્રથમવાર ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. તેઓ છે તે સોળ અને સત્તર સપ્ટેમ્બરના રોજ ગુજરાત આવી રહ્યા છે. આમ તેઓ પોતાના જન્મદિવસ વતનમાં હશે અને આ દરમિયાન તેઓ મેટ્રો પ્રોજેક્ટના બીજા તબક્કાનું લોકાર્પણ કરે તેવી શક્યતા છે. અને હાલ પીએમ મોદી આગમનને લઈને તંત્ર હાલ કામે લાગી ગયું છે. તો અત્યારે વરસાદે તબાહી મચાવી, તેત્રીસના મોત અને ચારસો બત્રીસ ટ્રેનો રદ. અત્યારે તેલંગાણા અને આંધ્રપ્રદેશમાં છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદના કારણે ઘણા વિસ્તારોમાં અત્યારે પૂરની ઝપેટમાં છે. બંને રાજ્યમાં અત્યાર સુધીમાં તેત્રીસ લોકોના મોત થયા. વરસાદને કારણે અનેક જગ્યાએ અત્યારે રેલવે ટ્રેકને ભારે નુકસાન થયું છે અને ચારસો બત્રીસ ટ્રેનો રદ કરી દેવામાં આવી છે અને એકસો ઓગણચાલીસ રૂટ બદલવામાં આવ્યા છે અને આ દુર્ઘટનામાં કરોડોનું નુકસાન પણ થયું છે. જ્યારે આંધ્રપ્રદેશમાં વીસ એસડીઆરએફ અને ઓગણીસ એનડીઆરએફ ટીમો બચાવ માટે કામગીરી તૈનાત લાગી દેવામાં આવી છે. તો હાઈવે ઉપર બેફામ હંકારતા વાહન ચાલકો સાવધાન થઈ જાવ, કારણ કે અત્યારે મોટર વ્હીકલ્સ એક્ટના સેક્શન એકસો છત્રીસ એનો અમલ કરવાની સૂચના સુપ્રીમ કોર્ટે તમામ રાજ્યના સરકારો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને આપી દીધી છે. પ્રશાસનોને વાહનોની ગતિનું ઇલેક્ટ્રિક મોનિટરિંગ કરવાની સત્તા મળે છે. હવે હાઈવે ઉપર બેફામ હંકારતા વાહનોનું મોનિટરિંગ થશે. નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહનો સામે કાર્યવાહી કરીને માર્ગ સુરક્ષા સુનિશ્ચિત કરવા આ અંગે આદેશ આપવામાં આવ્યો છે. બીજા સમાચાર આવી રહ્યા છે કે કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં ખેડૂતો સાથે જોડાયેલી સાત યોજનાઓને અત્યારે મંજૂરી મળી ગઈ છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે આ જાણકારી આપી. તેમણે જણાવ્યું કે ખેડૂતોના જીવનમાં સુધારા અને તેમની આવક વધારવા માટે કેબિનેટે અત્યારે સાત મોટા નિર્ણય લીધા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં યોજાયેલી કેબિનેટની બેઠકમાં કૃષિ ક્ષેત્ર સંબંધિત આ સાત કાર્યક્રમો માટે આશરે ચૌદ હજાર કરોડ રૂપિયાની અત્યારે મંજૂરી આપી દેવામાં આવી છે. અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે પ્રથમ ડિજિટલ એગ્રીકલ્ચર મિશન છે, તે કૃષિ માટે ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરવા માટે છે.
જ્યારે અઠ્યાવીસો સત્તર કરોડ રૂપિયાની રોકાણથી ડિજિટલ એગ્રીકલ્ચર મિશન તૈયાર કરવામાં આવશે. બીજા મહત્વના સમાચાર આવી રહ્યા છે કે ગુજરાતમાં શિક્ષકોની ભરતી ઉપર મોટી અપડેટ સામે આવી છે, જેમાં ચાર હજાર જેટલા જૂના શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવશે અને એમાં બે હજાર માધ્યમિક અને બે હજાર ઉચ્ચતર માધ્યમિકમાં ભરતી થશે. જ્યારે બાર સપ્ટેમ્બરથી છવ્વીસ સપ્ટેમ્બર સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. ઉમેદવારોએ આગામી બાર નવ બે હજાર ચોવીસથી છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ ઓનલાઈન અરજી કરવાની રહેશે અને આની માહિતી છે તે કુબેર ડિંડોરે ટ્વીટ કરીને આપી હતી ગઈકાલે. તો એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો થયો. એલપીજી સિલિન્ડરની નવી કિંમત આજે જાહેર કરવામાં આવી. દિલ્હીથી પટના અને અમદાવાદથી અગરતલા સુધી એલપીજી ગેસ સિલિન્ડર મોંઘો થયો છે. ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં અત્યારે વધારો થયો, જેમાં અત્યારે દિલ્હીમાં કોમર્શિયલ એલપીજી સિલિન્ડરનો ભાવ ઓગણચાલીસ રૂપિયા વધીને સોળસો એકાણું પોઈન્ટ પચાસ રૂપિયા થયો છે. જે પહેલા ભાવ છે તે સોળસો બાવન પોઈન્ટ પચાસ રૂપિયા હતો અને અત્યારે ઓગણચાલીસ રૂપિયાનો ભાવ વધારો જોવા મળી રહ્યો છે. તો રાજ્યમાં નકલીનો રાફડો ફાટ્યો છે. વધુ એક નકલી સરકારી અધિકારી પકડાયો. ગુજરાતમાં હવે નકલી ડેપ્યુટી કલેક્ટર પકડાઈ ગયો છે. અરવલ્લીના સાડબા પંથકમાં એસડીએમનો રોફ જમાવનાર નકલી ઈસમ પકડાયો છે. બાયડમાં થયેલ રાયોટિંગના ગુનાની તપાસમાં પોલીસે પહોંચી હતી અને આરોપીને I card બતાવી પોતે એસડીએમ હોવાનું નિવેદન આપ્યું હતું અને પોલીસને આરોપી ઉપર શંકા જતા તેનું વેરિફિકેશન તપાસ કરી ત્યારે તેનો ભાંડો ફૂટ્યો હતો અને અત્યારે પકડાઈ ગયો છે. તો જામનગરનો એક વિડીયો સામે આવ્યો છે, જેને જોઈને લોકો અત્યારે નવાઈ લાગી રહી છે. આ વિડીયો જામનગરના પેટ્રોલ પંપનો છે, જ્યાં પેટ્રોલ પંપમાંથી પેટ્રોલની જગ્યાએ પાણી નીકળી રહ્યું છે. હા, તમે બરાબર વાંચ્યું, અત્યારે પેટ્રોલના બદલે પાણી. જે લોકોએ તેનો વિડીયો બનાવ્યો હતો, લોકો એવું કહી રહ્યા છે કે આ કુદરતી રીતે આવું થાય છે, એટલે કે હાલમાં થયેલા ભારે વરસાદને લીધે આવું થયું હશે. શું આ સાચું હશે કે નહીં તે નીચે કોમેન્ટ કરીને અત્યારે તમે જરૂર જણાવો. તો સરકારે ક્રૂડ ઓઇલ ઉપર અત્યારે વિન્ડફોલ ટેક્સ ઘટાડ્યો છે. સમાચાર આવી રહ્યા છે કે સરકારે ક્રૂડ ઓઇલની નિકાસ ઉપર વિન્ડફોલ ટેક્સમાં ઘટાડો કર્યો છે. તેની નિયમિત સમીક્ષામાં સરકારે વિન્ડફોલ ટેક્સ છે તે રૂપિયા એકવીસો પ્રતિ મેટ્રિક ટનથી ઘટાડીને અઢારસો પચાસ રૂપિયા પ્રતિ મેટ્રિક ટન કર્યો છે અને આ ફેરફાર આજથી જ લાગુ થઈ જશે. અગાઉ છે તે સોળ ઓગસ્ટના રોજ સરકારે વિન્ડફોલ ટેક્સ ચોપન પોઈન્ટ ચોત્રીસ ટકા ઘટાડીને રૂપિયા છેતાલીસો પ્રતિ મેટ્રિક ટનથી એકવીસો પ્રતિ મેટ્રિક ટન કર્યો હતો અને આજે છે તે અઢારસો પચાસ રૂપિયા પ્રતિ મેટ્રિક ટન કરી દીધો છે. તો રાજ્યમાં અત્યારે અડધાથી વધુ જળાશયો હાઈ એલર્ટ ઉપર આવી ગયા છે. ગુજરાતમાં અત્યારે છેલ્લા થોડા દિવસોમાં મુસળધાર વરસાદ પડ્યો હતો, જેના કારણે અત્યારે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ પણ થઈ હતી અને એના લીધે રાજ્યમાં અડધાથી પણ અત્યારે વધારે જળાશયો છે તે ફૂલ થયા છે અને એમને હાઈ એલર્ટ ઉપર અત્યારે રાખી દેવામાં આવ્યા છે.
રાજ્યમાં અત્યારે બસો છમાંથી એકસો આઠ જળાશયો હાઈ એલર્ટ ઉપર આવી ગયા છે, તો વીસ ડેમ છે તે પચાસથી સિત્તેર ટકા ભરાતા એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. જ્યારે અત્યારે સરદાર સરોવર ડેમમાં પંચ્યાસી ટકાથી પણ વધારે પણ જળ સંગ્રહ થઈ ગયો છે. બીજા સમાચાર આવી રહ્યા છે કે ભારે વરસાદ બાદ શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા. અત્યારે ત્રીસ ટકા કરતાં વધારેથી ગૃહિણીનું બજેટ પણ ખોરવાયું છે. જેમાં અત્યારે માર્કેટમાં બટાકા છે તે ચાલીસથી પચાસ રૂપિયા કિલો, કોથમીર એકસો પચાસથી બસો રૂપિયા કિલો, લીંબુ એંસીથી સો રૂપિયા કિલો, કોબીજ છે તે ચાલીસથી પચાસ રૂપિયા કિલો, મેથી છે તે એકસો સિત્તેર રૂપિયાથી બસો રૂપિયા કિલો, પાલક છે તે એકસો સાઠ રૂપિયાથી એકસો એંસી રૂપિયા કિલો અને ભીંડો છે તે સાઠથી એંસી રૂપિયા કિલો જોવા મળી રહ્યો છે.